વિશ્વભરમાં સત્તર જુલાઈએ વર્લ્ડ ઈમોજી ડે મનાવવામાં આવે છે. આજના સમયમાં કોમ્યુનિકેશન ખૂબ આગળ વધી ગયું છે. મોર્સ કોડથી લઈને ઇન્સ્ટન્ટ મેસેજિંગ સુધી વૈશ્વિક સ્તરે લોકોની વાતચીત કરવાની રીતમાં મોટો ફેરફાર થયો છે. આજના સમયની સૌથી મોટી શોધ તરીકે સ્માર્ટફોને શબ્દો સાથે વાતચીત કરવાની જરૂરિયાત લગભગ ખતમ કરી દીધી છે. ખુશી, આશ્ચર્ય અથવા તો ઉદાસી વ્યક્ત કરતા લાંબા વાક્યો નાના પીળા ચહેરામાં ફેરવાઈ ગયા છે, જેને આપણે સામાન્ય ભાષામાં ઇમોજી કહીએ છીએ. દરરોજ ટેકનોલોજીમાં નવા નવા આવિષ્કાર થતા જ રહે છે. આજના ઝડપી અને ટેકનોલોજીના યુગમાં દરેક વ્યક્તિ એન્ડ્રોઈડ મોબાઈલ ફોનથી પરિચિત બન્યો છે, તેમજ વોટ્સએપ, ફેસબુક અને બીજી ઘણી એપ્લિકેશનનો ઉપયોગ કરતો પણ થયો છે. ત્યારે મેસેજમાં ઇમોજી વગર વાત કરવાની કલ્પના પણ શક્ય છે ખરી? ભાગ્યે જ કોઈ એવું વ્યક્તિ જોવા મળશે જે ચેટિંગ દરમિયાન ઇમોજીનો ઉપયોગ ન કરતું હોય. સૌપ્રથમ ઇમોજીનો ઉપયોગ જાપાનીઓએ ઇમોટિકોન્સ દ્વારા વાતચીત કરવા તેમજ લાગણીની અભિવ્યક્તિ માટે કર્યો હતો. ઇમોજીપીડિયાના સ્થાપક જેરેમી બર્ગ દ્વારા બે હજાર ચૌદમાં વર્લ્ડ ઇમોજી ડેની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે સત્તર જુલાઈને વર્લ્ડ ઇમોજી ડે તરીકે ઉજવવામાં આવે છે. ઇમોજીનો ઉપયોગ સૌ પ્રથમ વખત ઓગણીસો નેવુંમાં શરૂ થયો, જ્યારે સત્તર જુલાઈ બે હજાર બેના રોજ એપલે તેની કેલેન્ડર એપ્લિકેશન માટે ઇમોજીનો ઉપયોગ કર્યો. આ કારણે ઇમોજીપીડિયાએ સત્તર જુલાઈને વર્લ્ડ ઇમોજી ડે તરીકે પસંદ કર્યો છે. વર્ષ બે હજાર બાર તેરમાં ઇમોજીનો ઉપયોગ એટલો લોકપ્રિય થયો કે ઓગસ્ટ બે હજાર તેરમાં ઓક્સફર્ડ ડિક્શનરીમાં ઇમોજી શબ્દ પણ ઉમેરવામાં આવ્યો. એક અહેવાલમાં પુષ્ટિ કરવામાં આવી છે કે ભારતીય સૌથી વધુ ખુશીના આંસુ અને ફ્લાઇંગ કિસ ઇમોજીનો ઉપયોગ કરે છે. આ અહેવાલ ટેક કંપની બોબલ એઆઈ દ્વારા વર્લ્ડ ઇમોજી ડેના એક દિવસ પહેલા જ બહાર પાડવામાં આવ્યો હતો. હકીકતમાં ઇમોજી એ લાગણીનો સંચાર એટલો સરળ બનાવ્યો છે કે શબ્દોની જરૂરિયાત એક રીતે ઓછી થઈ ગઈ છે.